જય શ્રી રામ મિત્રો, હું છું આપનો પ્રકાશ ભુવા. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને અમે છીએ મિની કાશી નગરી એમ કહેવાય કે શિહોરમાં છીએ, જેને મિનુ કહેવાય મિની કાશીનું સ્થાન હું કામ આપ્યું કે ભાઈ અહીંયા તો નવનાથના બેસના છે અને નવે નવનાથના મંદિરો હું તમને આ સિરીઝમાં બતાવવાનો છું. અને કાંઈ મોટું નગર હોય પ્રશાંત બાપુ તો લગભગ એકાદું શિવાલય હોય, બરાબર? પણ આ સિહોર એવું ભાગ્યશાળી નગરી છે કે અહીંયા નવ નવ શિવાલય અને એ પણ ઐતિહાસિક. તો ચાલો બની રહેજો આ મિત્રો આ વિડીયોમાં, કારણ કે આ બધી શિવાલયોના આપણે દર્શન કરવાના છે અને આ navnath નામ કેવી રીતે પડ્યું, કેવી રીતે આ બધી સ્થાપના થઈ તે બધું જ વિગતવાર આપણે જાણવાના છીએ. મિત્રો, આજે બીજી શિવાલયના આપણે દર્શન કરી રહ્યા છીએ તે મંદિરનું નામ છે રામનાથ મહાદેવ. અને બહુ જ રેર કેસમાં આપણને જોવા મળતું હોય કે મહાદેવના મંદિરમાં ત્રણ પોઠિયા હોય. આ મંદિરમાં ત્રણ પોઠિયા બિરાજમાન છે. તો એના પૂજારી સાથે મેં વાત કરી તો મને એવી માહિતી મળી કે મહાદેવજીનું મુખ દક્ષિણાભિમુખ કહેવાય, એટલે મહાદેવજીનું સ્વરૂપ ઉગ્ર હોય તો તેમની શાંત પાડવા માટે, એમને શાંત રાખવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક સ્વમાં ત્રણ પોઠિયાનો અહીંયા સ્થાપના પહેલેથી જ વર્ષોથી અનાદિકાળથી આ મંદિરમાં છે.
તો પહેલાં દર્શન આપણે કર્યા રાજનાથના અને ત્યારબાદ આ રામનાથ મહાદેવ મંદિર, અને હવે પછીનું આગળ જે કાંઈ છે તે નવે નવ મહાદેવના દર્શન આ તમને એક જ વિડીયોના માધ્યમથી હું કરાવવાનો છું. બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે, કારણ કે આ નવનાથના દર્શન કરવાના, આ દર્શનનો પણ એક બહુ મોટો મહિમા છે. ધાર્યા મનવાંછિત ફળ આપણને મળે છે. અને મહાદેવ તો બહુ ભોળિયો નાથ છે. એક બેલીપુત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કર દેતે હે ચંદ્રમૌલી ફલચાર. એવા ચંદ્રમૌલેશ્વર દાદાના આપણે દર્શન કરવાના છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા કરીએ સાથે મળીને. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો, આપણે રામનાથ મહાદેવના દર્શન કરીને હવે ત્રીજી શિવલિંગ જે છે સુખનાથ મહાદેવ, મારી સાથે બાપુ છે પ્રશાંત બાપુ, એમના જણાવ્યા મુજબ સુખનાથ મહાદેવનું જે મંદિર છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને નવે નવનાથના દર્શન આ એક જ વિડીયોની અંદર હું તમને કરાવવાનો છું.
સુખનાથ મહાદેવ.
તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. અને દાદાનો અહીંયા દિવ્ય દરબાર એવો છે કે નવ શિવાલય, આમ તો પ્રશાંત બાપુ એકના પણ દર્શન થઈ જાય તો આપણા સૌભાગ્ય કહેવાય. એની બદલે આજે આજની યાત્રામાં અમને નવ શિવલિંગના દર્શન થશે અને એ પણ પૌરાણિક, આશરે બારસોથી તેરસો વર્ષ પહેલાંનો ઇતિહાસ જે છે, અને એ દર્શન આ વિડીયોમાં ખાસ મારે તમને બધા જ શિવલિંગના એક સાથે એક જ વિડીયોમાં કરાવવાના છે. તો મિત્રો, આ નવનાથની સિરીઝમાં ત્રીજું મંદિર એટલે કે સુખનાથ મહાદેવ મંદિર, જ્યાં આપણો વાહન આવી ગયું છે. અને દાદાને એક એવી અરજ લગાવીએ કે અમારા દર્શક મિત્રો છે ને એના બધાના દુઃખ દૂર કરજો, બધાને તંદુરસ્તી આપજો, સૌને તાજા માજા અને સાજા રાખજો. તો ચાલો હવે વધારે કાંઈ વાત ન કરતા સુખનાથ મહાદેવના ચરણે અને ત્યાં જઈને દાદાના આપણે કાંઈ જે કાંઈ થતી હોય તે મનથી પ્રાર્થના કરીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય. બસ ચાલો, જય મહાદેવ.
તો મિત્રો, નવનાથમાંથી આ ભવનાથ મહાદેવનું સ્થાન છે અને કહેવાય ને કે પૂરા ભાવથી જો તમે અહીંયા આવો છો અને ભવનાથ મહાદેવને કંઈ અર્ચના કરો છો, કાંઈ પણ એની પૂજા વિધિ કરો છો, તો તેમનું મનવાંછિત ફળ તમને મળે છે. તો ચાલો વધારે કાંઈ વિશેષ વાત ન કરતા સીધા જ આપણે ભવનાથ મહાદેવના મંદિરમાં જઈએ, દાદાના દર્શન કરીએ અને સૃષ્ટિના જીવ માત્ર માટે એક આપણે એક દાદાને પ્રાર્થના કરવી છે. એ પ્રાર્થનામાં તમે મારી સાથે સહભાગી બનો. હર હર મહાદેવ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
પાર્વતી પતિ હર હર મહાદેવ. તો મિત્રો, તમને ખબર છે તે રીતે અમે શિહોરની યાત્રા ઉપર છીએ અને આ યાત્રા એક સનાતનની યાત્રા છે, આપણા હિન્દુની સંસ્કૃતિમાં જે શોભે તેવી યાત્રા છે. અને અમારી તો મોસ્ટ ઓફ યાત્રામાં અમે કોઈ પણ આવા સાધુ સંતો હોય, કોઈ મહાત્મા હોય, કોઈ વ્યક્તિ વિશેષ હોય, તેમના મુખથી આપણે જે જગ્યા છે, જે સ્થાન છે, જે સ્થળ છે તેનું મહત્ત્વ શું છે તે આપણે જાણતા હોઈએ છીએ. એનું કારણ બાપુ એ માટેનું કે ભાઈ સ્થાનિક પૂજારી અથવા તો કોઈ મહંત પાસેથી અમે ઇતિહાસ રાખવાનો આગ્રહ એટલા માટે રાખીએ કે ભાઈ લોકવાયકા તો બધી અલગ અલગ હોય છે, માનવ જીવનમાં અલગ અલગ બધા આપણને ખબર હોય એમ વાતો તો બધી અલગ અલગ થતી હોય છે, બરોબર.
બરોબર, હા, સો ટકા.
પણ તમે પ્રોપર અહીંયા સેવા પૂજા કરતા હોય, વર્ષોથી અહીંયા સ્થાનિક હોય, બરોબર, એટલે તમને બધી આ ખબર હોય છે, બરોબર.
વાહ, વર્ષોથી વસવાટ હોય એને.
તો બાપુ તમારી પાસેથી મારે અત્યારે એ ઉત્તર જોતા છે કે જે આ નવનાથ મહાદેવ મંદિરની જે આપણે શિહોરની અંદર સ્થાપના થઈ છે, બરોબર.
હમ હા હા
આમ ગણો તો શિહોર તો મિની કાશી તરીકે પણ ઓળખાય છે અને કહેવાય ને કે ભાઈ હિન્દુ સંસ્કૃતિનું એક અલગ જ તરી આવતું સ્થાન કે જે અહીંયા અહીંના મંદિરો તમે જુઓ, આ મંદિરોની બાંધણી તમે જુઓ તો એવું પ્રકૃતિ સૌંદર્ય અને એટલું ખિલખિલાટ અને કુદરતી સૌંદર્યની વચ્ચે આવા સાધુડાઓ જે આનંદ કરે છે અને નવનાથ મહાદેવના અહીંયા બેસણા છે.
એક મૂળ સ્થાન છે, સો ટકા.
તો આપણે તેના વિશે પણ બાપુની સાથે આપણે સત્સંગ કરવો છે. અને સૌપ્રથમ તો બાપુ આપનો પરિચય સૌપ્રથમ આપનો પરિચય મારા દર્શક મિત્રોને આપજો અને પછી આપણે જે નવનાથ મહાદેવ મંદિર છે આ નવે નવનાથના મને ઇતિહાસની વાત કરો.
મારો પરિચય મહંત શ્રી નારાયણ ભારતી બાપુ, હીરા ભારતી બાપુ, એમના પરિવારમાં અમે બંને ભાઈઓ એટલે પ્રવીણ ભારતી બાપુ અને વીરભદ્ર ભારતી બાપુ, એમ મોટા ભાઈ ને નાના ભાઈ બંને ભાઈઓ અમે વર્ષોથી એંસી વર્ષથી સિહોરની અંદર વસવાટ અમે કરી રહ્યા છીએ.
હા હા
અને આ જગ્યાએનો જે કાંઈ વિકાસ આજે સિહોર ગામની અંદર થઈ રહ્યો છે અને આપના રાષ્ટ્રીય હિન્દુ તરીકે જે આપ ધર્મ વિશે અને આ બધું આગળ આપણે વધારવું જ પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એમાં સાધુ સંતો તમારી સાથે જ છે. અને આવી રમણીય આ ભૂમિ ઉપર સિહોર ગામની અંદર નવનાથ મહાદેવનું બિરાજમાન છે. તો આ નવનાથ મહાદેવ જે છે, શિહોરી માતા, આપણા ગૌતમેશ્વર મહાદેવ, પાંચ પીર અહીંયા બેસણા રહેલા છે.
હા. હા. હા.
આ વિશે હું તમને થોડીક માહિતી આપું છું.
હા.
આ નવનાથ મહાદેવની અંદર સાત્વિકપુર ગામ હતું જ્યારે, ત્યારે આ નવનાથ મહાદેવના બેસણા થયેલા.
હા હા.
અને આ કઈ રીતે કે બ્રાહ્મણોનું મૂળ ગામ સાત્વિકપુરમાં આ ગામ બ્રાહ્મણોનું, અને આ બ્રાહ્મણોના ગામની અંદર આ બધા નવનાથ મહાદેવની અંદર જે કંઈ પ્રતિષ્ઠા થઈ, કોઈ સ્વયંભૂ છે, એ જે કાંઈ મહાદેવો છે અને એમના અનન્ય ભક્તો જે બ્રાહ્મણ પરિવારો હતા એમને ઈષ્ટદેવ તરીકે માનતા હતા.
હા હા. હા હા.
આજ પણ હજી ઈષ્ટદેવ તરીકે આ પૂજા કરે છે અને આ બ્રાહ્મણોની અંદર આજે પણ વસવાટો રહેલો છે. અને આ ગામની અંદર શિહોરી માતા અને જાની પરિવારના દીકરી અને એ એમના આજે જે અહીંયા સવામણ જનોય ઉતરેલી એ સાતશેરી, એ સામે સાતશેરી છે, એ એનો પણ ઇતિહાસ આમાં આવી જાય છે.
હા હા હા
એ સાતશેરીની અંદર જ્યાં આગળ બ્રાહ્મણો નમસ્તેના સૂર્ય મંદિર તરીકે નમસ્તેના પાઠ કરતા હતા, એ પાઠ કરતા હતા ત્યારે નીચે એને આ જે માતાજી હતા એ સાસ વળણતા હતા. એ વખતે એનો છેડો નીકળી ગયેલો અને આ છેડો નીકળી જવાથી માતાજીને એમ થયું કે આહો, મારે હિસાબેથી એટલું બધું આ જે કાંઈ આ થઈ ગયું છે, અનઘટ બનાવ જે બની ગયો છે, સવા મણ જનોય ઉતરેલી એ વખતે એટલા કતલ થઈ ગયેલા બ્રાહ્મણોનું એ મૂળ સ્થળ આવડું આ આ જે જોડનાથ મહાદેવને વચ્ચે અને સુખનાથ મહાદેવની વચ્ચે જે આવેલું છે એ આ સ્થળ.
હા.
આ એ વખતે સાત્વિકપુર ગામ હતું. એ પછી સિદ્ધરાજ જયસિંહને આ ગયેલું ગામ, એના રાજમાં આ ગામ ગયેલું. ત્યારે બ્રહ્મકુંડનો વસવાટ, બ્રહ્મકુંડને જે આપણે છે પાંચ પાંડવોને કૃષ્ણ ભગવાન સિહોરમાં આવેલા અને બ્રહ્મકુંડની અંદર સ્નાન કરેલું ભગવાન કૃષ્ણએ, એ આ બ્રહ્મકુંડ. અને ત્યારે સિદ્ધરાજ જયસિંહને રાણક દેવીનો શ્રાપ હતો અને રાણક દેવનો શ્રાપથી જયસિંહ સિદ્ધરાજને કોઢ નીકળેલો અને એ કોઢ નીકળેલો સિદ્ધરાજ અહીંથી પ્રવાસે નીકળેલા ત્યારે એને તરસ લાગેલી અને આ તરસ લાગવાથી સિદ્ધરાજ જયસિંહ એક વીરડાની અંદર પાણી લીધું, પાણી પીધું એટલે હાથમાંથી કોઢ વયો ગયો. ત્યારે સિદ્ધરાજ જયસિંહને એમ થયું કે હો આ કે મને કે જે શ્રાપ દીધો તો ઈવડી આ તે આવડા ગામ. એટલે એમ એને જોયું તો એ તે વખતે સાત્વિકપુર આ ગામ હતું અને એ પછી એને સિદ્ધરાજ અને સિંહપુર નામ પાડ્યું આ ગામનું નામ સિદ્ધરાજ જયસિંહે.
હમ હમ
અને એ આની અંદર સ્નાન કરી અને બ્રહ્મકુંડ બાંધેલો છે સિદ્ધરાજ જયસિંહે. એ આજે શિહોરની અંદર મોજૂદ છે ઇતિહાસ. અને આ બ્રહ્મકુંડ અહીંયા રહેલો છે. આ બ્રહ્મકુંડની અંદર સ્નાન કરવાથી ગંગાનું સ્નાન કરવી અને આ બ્રહ્મકુંડનું સ્નાન કરવી એટલું મહાત્મ રહેલું છે.
હા
દર વર્ષે ભાદરવી અમાસનો મેળો ભરાય છે, લાખો ભક્તો ઉમટે છે, લાખો ભક્તો એનો પાણીનો સ્નાનનો લાભ લે છે. એ આ બ્રહ્મકુંડ. શિહોરી માતા આજે ડુંગરે એ માતાજી હતા, એ શિહોરી માતાએ સમાઈ ગયા અને એ શિહોરી માતા તરીકે આજે પૂજાય છે અને હજારો ભક્તો ત્યાં આગળ આવી દર્શનનો લાભ લે છે અને અન્નક્ષેત્ર આજ પણ ચાલુ છે. આ આ પછી સિહોર નવનાથની અંદર રમણીય ગૌતમેશ્વર મહાદેવ ડુંગરની હાળમાળની અંદર આવેલું છે. તે ઋષિ મુનિએ તપસ્યા કરેલી અને ત્યાંથી પસાર થયેલા ગૌતમ ઋષિ અને ત્યાં આગળ દર્શન કરેલા, એ આ પણ ગૌતમ મહાદેવનું મંદિર આવેલું છે. એ પછી અહીંયા નીચે આપણે જોડનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવ આ બે વચ્ચે જે રહેલું છે જૂનું સિહોર કહેવાય આજે. અને એ આ જોડનાથ મહાદેવનો ઇતિહાસ એવો છે કે આજે ભારત ભૂમિની અંદર ઘણી જગ્યાએ હશે, હું એમ નથી કહેતો ન હોય, દરેક જગ્યાએ શિવલિંગ તો છે જ તે, પણ અહીંયા બે લિંગ છે.
હા,
આ બે લિંગનું માતમ ખૂબ જ રહેલું છે. અને આ જે માતમ છે એ દરેક ભક્તોને જેને કહેવાય શ્રદ્ધાપૂર્વકથી જે મન ઈચ્છિત વાંછિત ફલ સર્વ કાર્ય સિદ્ધ્યર્થી આપણે ભગવાનની પાસે માંગવા જાવી છીએ. એટલે ભોળાનાથ અહીંયા તાત્કાલિક પ્રસન્ન થાય છે. એનું કારણ એક જ તે કે અહીંયા શિહોરની અંદર જોડનાથ મહાદેવમાં શ્રીફળનું તોરણ ચડે છે. શિવજીના મંદિરમાં shiv શ્રીફળનું તોરણ ચડે નહીં, અહીંયા ચડે છે. એનું કારણ એમ છે કે shiv અને પાર્વતી છે, એક સ્થળામાં બે શિવલિંગ આવેલા. shiv પાર્વતી સ્વરૂપમાં પ્રગટ છે. વર્ષોથી આ કોઈએ પ્રતિષ્ઠા નથી કરેલી એમ કહે છે અને આ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. આ મંદિરના સાતસો વર્ષ થયા છે, સાતસો વર્ષ જોડનાથ મહાદેવને સાતસો વર્ષ થયા છે.
સાતસો વર્ષ.
આ મંદિરની અંદર છ વીઘા જમીન આવેલી છે અને અહીંયા ફળ ફૂલ જે કાંઈ વનવૃક્ષ, આજે વાતાવરણ સુંદર સરસ મજાનું રમણીય દરેક સુવિધાઓ મળે છે.
રસોડું છે, પાછળ વાસણો છે. અહીંયા દરેક ભક્તોને સાથ અને સહકાર મળતો રહેશે અને આ જગ્યાનો વિકાસ થાય છે. બાજુમાં શિરડી સાંઈ બાબાનું પણ મંદિર બનાવેલું છે, એક દરેક ભક્ત એક, અને એમને પણ બધાનો સાથ સહકાર મળતો રહેશે. આપશ્રીનો સૌનો સાથ સહકાર મળતો રહે એવી મારી શુભેચ્છા. શિહોર નવનાથ મહાદેવના ખૂબ આશીર્વાદ. દરેક ભક્તો welcome. આપ આપશ્રી શિહોરના દર્શન નવનાથના કરીને ધન્ય બનો એવી મારી પ્રાર્થના છે. સર્વ જન સુખીન સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતો મા કસ્તિ દુઃખ મા ભયા. ઓમ નમો નારાયણ નમો ભગવતે વાસુદેવાય. બોલો સ્વયંભૂ જોડનાથ મહાદેવ કે જય.
નાથ મહાદેવ કી જય, પાર્વતી પતે હર હર મહાદેવ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
તો મિત્રો, આ આપણે નવનાથ મહાદેવની વ્યાખ્યા બાપુએ કરી અને સાથે સાથે આખા સિહોરની કહેવાય ને કે ભાઈ સિહોર છે એ બાપુ સંસ્કૃતિ નગરી તરીકે ગુજરાતમાં એક ઉપસી આવેલું સ્થાન છે.
હા, પ્રખ્યાત છે.
અને બાપુ, તમે જે મને વાત કરી તે મને હજી થોડોક એમાં કુતૂહલવશ એક પ્રશ્ન બીજો પણ ઊભો થાય, બરોબર, કે ભાઈ આ નવનાથ મહાદેવ મંદિર એક સાથે સ્થાપના એક જ નગરની અંદર, તો ઈશ્વરની કાંઈક કૃપા હશે, બરોબર?
બોલો ને સાહેબ. હા, એક જ નગરમાં કૃપા સો ટકા
અને એ કૃપાના દર્શન કોઈ જો માણસ કરે છે અત્યારના વર્તમાન સમયની અંદર, તો એના પણ પાપો ધોવાતા છે અને એમના પણ કંઈક મનવાંછિત ફળ હોય તે દાદા આપતા જ હશે એવો આપણને વિશ્વાસ છે, બરોબર?
ધન્ય બને છે, એના પાપો ધોવાય સો સો એ સો ટકા. હા, સો એ સો ટકા. એક
એટલે <clears throat> માત્ર કહેવાય ને કે શ્રાવણ મહિનાની અંદર જ નહીં, પણ તમને બારે માસમાં તમને ગમે ત્યારે તમને સમય મળે છે અને પરિવાર સાથે જો આપ અહીંયા આવો છો અને નવનાથના દર્શન કરો છો, તો તમારે, મને તો એવું લાગે છે કે તમારે કાશી જવાની જરૂર નથી.
પણ બારે મહિના ત્યારે નવનાથ કાશી જવાની જરૂર નથી, છોટી કાશી તરીકે પ્રખ્યાત છે.
બાકી હા, છોટી કાશી તરીકે પ્રખ્યાત છે. અને બાપુ, આજે ક્યાંક અમારી વેદના પણ છે, ક્યાંક અમારો શોખ પણ છે અને ક્યાંક અમારી ઉપર ઈશ્વરની કૃપા પણ છે કે આ યાત્રા લઈ નીકળતા હોય તો મોસ્ટ ઓફલી બને એવું કે અમારો યોગાનું યોગ, અમારો વિચાર એવો છે બાપુ કે લોકોને ધર્મની હાનિ તો બહુ બધા પહોંચાડે છે, પણ ધર્મની વિશે કોઈ બોલવાવાળા બહુ ઓછા છે.
સો એ સો ટકા, સો એ સો ટકા. વિશેષ બહુ ઓછા હોય છે.
એટલે અમે અમારી યાત્રા ચાલુ કરી બાપુ ત્યારથી અમે એક નક્કી કરેલું અને એવી એક નેમ લીધેલી કે આપણે સનાતન હિન્દુ સંસ્કૃતિને ઉજળી કરી તો આપણે શું કરીએ કરી શકીએ, પણ ટૂંકમાં આપણાથી થતો પ્રયાસ આજે સેવા યજ્ઞ છે એમાં થતી આહુતિ આપણે અપાય તો આપતા હોઈએ છીએ.
સો એ સો બીજું કાંઈ ન કરી શકે, બરોબર છે. પ્રયાસ કરવો જરૂર છે, બરોબર, પાકું.
પણ એમાં પણ તમારા જેવા સાધુ સંતોનો અમને પ્રેમ મળે છે એટલે અમે અમારી જાતને ખૂબ ધન્ય અનુભવીએ છીએ.
અમારે જેવું કાંઈ કામકાજ હોય, સેવા હોય તો અમને જે કાંઈ હોય welcome.
ના ના, ચોક્કસ બાપુ, ચોક્કસ ચોક્કસ બાપુ, તમારું એક જ કામ બાપુ, અમને આશીર્વાદ આપો.
બસ ખૂબ આશીર્વાદ, તમારા સર્વ કાર્ય સિદ્ધિ અર્થે બધા કામો પાર પડે અને વહેલી વહેલી તકે નવનાથના દર્શન બધા કરે અને ધન્ય બને એવી મારી પ્રાર્થના.
અમારી ટીમના ચારથી પાંચ સભ્યો છે, બધાને આશીર્વાદ આપો અને બસ, અને તમારા ચરણોમાં અને હા દર્શન બધા કરે. હા હા, અને બાપુ તમારા ચરણોમાં, ભગવાન જોડનાથના ચરણોમાં પણ એક એવી પ્રાર્થના કરું, એક એવી અરજ કરું, સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, સનાતન ધર્મનો વ્યાપ વધે, ગાય માતાનું રક્ષણ થાય.
હા,
બસ આવી સાત્વિક વાત સાથેથી હું જોડનાથ મહાદેવ મંદિરથી રજા લઉં છું.
બસ
અને આ વિડીયો જે પૂરો નથી થતો, હા મિત્રો, હજી તો આપણે બધા જ શિવલિંગના આપણે દર્શન આમાં કરવાના છે.
કરી.
જય સિયારામ, જય સનાતન ધર્મ.
જય સિયારામ. ઓમ.
તો મિત્રો હવે ભૂતનાથ મહાદેવ, ભૂતનાથ મહાદેવ દાદાના દર્શન કરીએ સાથે મળીને. જય સિયારામ, જય મહાદેવ.
તો મિત્રો, અત્યારે અમે નવનાથમાંના કહેવાય ને કે આઠમા નાથ એટલે ધારનાથ મહાદેવ આવ્યા છીએ. તો ચાલો ધારનાથ દાદાના દર્શન કરવા. જય મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, આ નવનાથમાંના છેલ્લા નવમા નાથ એટલે કે ભીમનાથ મહાદેવ. તો ચાલો ભીમનાથ મહાદેવ દાદાના ચરણોમાં આપણે દર્શન કરીએ અને બસ આ દર્શન બાદ આપણે આ વિડીયો અહીંયા પૂર્ણ કરશું. તો ચાલો વિશેષ વાત પછી કરશું, તો પહેલાં દાદાના દર્શન કરીએ. જય ભીમનાથ મહાદેવ. તો મિત્રો, અમારી સિરીઝ અહીંયા નવનાથ મહાદેવવાળી પૂર્ણ થાય છે અને કેવી લાગી આપને આ સિરીઝ અને બધા જ નવનાથ મહાદેવના મંદિરના આપને દર્શન કરાવી મેં એક કોશિશ એવી કરી છે કે ભાઈ એક વિડીયોમાં બધું કંડારીને તમને બતાવવાનો પ્રયાસ કરું છું, પણ મારો આ પ્રયાસ તમને કેવો લાગ્યો એ અવશ્ય આપના કોમેન્ટના માધ્યમથી મને જરૂરથી જણાવજો. બસ ભગવાનને વિશ્વ કલ્યાણ માટેની આપણે પ્રાર્થના કરીએ છીએ કે સૃષ્ટિના તમામ જીવ માત્રનું કલ્યાણ થાય અને અમારા દરેક શ્રોતાગણો છે, જે દરેક અમારા દર્શક મિત્રો છે, ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે એ બધાના દુઃખ દૂર કરજો. બસ આવી મંગલ કામના સાથે આ વિડીયો હું અહીંયા પૂર્ણ કરું છું. જય સિયારામ, હર હર મહાદેવ, જય સોમનાથ, જય ભીમનાથ મહાદેવ.